જો જો હવે હેલ્મેટ પહેર્યા વિના બાઇક નહીં ચલાવતા. બાઇક ચાલક અને પાછળ બેસનાર માટે હેલ્મેટ ફરજિયાત. ટ્રાફિક નિયમને લઈને ગુજરાત હાઇકોર્ટ લાલઘુમ. અમદાવાદ શહેરમાં ટ્રાફિકના નિયમોને લઈને ગુજરાત હાઇકોર્ટે ટ્રાફિક પોલીસ અને રાજ્ય સરકારને આડે હાથે લીધા.
જે કેસીસ વગેરે જોઈએ તો આ વર્ષે આપણે ખાસા જે હેલ્મેટના કેસો છે, સીટ બેલ્ટના કેસો છે, સિગ્નલ વાયોલેશન, રોંગ સાઈડ pay જે ગાડીઓ ચલાવે છે, એમાં આપણે એન્ફોર્સમેન્ટ બહુ સ્ટ્રોંગ કર્યા છે, જેના કારણથી આ 7 મહિનામાં, એટલે 1 જનવરીથી 31 જુલાઈ 2024 સુધી અમદાવાદ શહેરમાં 234 ડેથ્સ રોડ એક્સિડન્ટની થઈ છે, જે ગયા 7 મહિનામાં, આ સમય દરમિયાન 7 મહિનામાં 315 હતી. એટલે કે કુલ 81 ડેથ્સ, 81 જે ડેથ છે એ આ વર્ષે 7 મહિનામાં ઓછી થઈ છે, એટલે કે 25%નો જંગી ઘટાડો આ કહી શકાય. તો હેલ્મેટમાં આપણે આ વર્ષે 3 કરોડ 39 લાખના 7 મહિનામાં ફાઇન કર્યા છે. સીટ બેલ્ટના ફાઇન પણ 2 કરોડ 26 લાખના છે. સિગ્નલ વાયોલેશનના 55 લાખ છે. પાર્કિંગ વાયોલેશન છે, બધી જુદા જુદા ઓવર સ્પીડિંગના 10 કરોડથી ઉપર આપણે ફાઇન કર્યા છે ઓવર સ્પીડિંગમાં. તો કુલ જે ચાલાન છે, આપણે સ્પોટ ફાઇન અને ટોટલ ફાઇન જે છે, આ વર્ષે 38 કરોડ 74 લાખ 7 મહિનામાં કર્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.